બારડોલી પાસેના હલ્લુબોરિયા ગામ ખાતે ગતરોજ સુરત જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘ દ્વારા ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં જિલ્લાના દરેક તાલુકાની ટીમે ભાગ સહર્ષ લીધો હતો સુરત જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ કિરીટ પટેલે ટોસ ઉછાળી ટુર્નામેન્ટનો પ્રારંભ કરાવ્યો હતો બારડોલી તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ આશિષ મૈસુરિયા સહિત અન્ય હોદ્દેદારોના સુંદર વ્યવસ્થાપન હેઠળ આરંભાયેલા ટુર્નામેન્ટની તમામ લીગ મેચો બાદ પ્રથમ સેમિફાઈનલ પલસાણા અને મહુવા તાલુકા વચ્ચે યોજાઈ હતી જેમાં મહુવા તાલુકાની ટીમ વિજેતા બની હતી જ્યારે બીજી સેમિફાઈનલ અને માંગરોલ તેમજ ઓલપાડ તાલુકા વચ્ચે યોજાઈ હતી જેમાં ઓલપાડ તાલુકાની ટીમ વિજેતા બની હતી અંતમાં ટુર્નામેન્ટનો ફાઇનલ મુકાબલો મહુવા અને ઓલપાડ તાલુકા વચ્ચે યોજાયો હતો જેમાં મહુવાની ટીમે નિર્ધારિત આઠ ઓવરમાં ત્રણ વિકેટે એકસો ચૌદ રન કર્યા હતા આ ટાર્ગેટનો પીછો કરતા ઓલપાડની ટીમ આઠ ઓવરમાં પાંચ વિકેટ ગુમાવી ફક્ત ચુમ્માલીસ રન બનાવી સમેટાઈ ગઈ હતી આમ સદર ટુર્નામેન્ટમાં ટીમ મહુવા ચેમ્પિયન બની હતી સદર ક્રિકેટ ટુર્નામેન્ટમાં રમતવીર શિક્ષકોને પ્રોત્સાહિત કરવા આરંભથી અંત સુધી ઉપસ્થિત એવા સુરત જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના કાર્યવાહક પ્રમુખ બળવંત પટેલ મહામંત્રી અરવિંદ ચૌધરી રીના રોઝલીન અનિલ ચૌધરી ધીરુ પટેલ સહિતના હોદ્દેદારો ઉપરાંત ટીપીઓ તેમજ બીઆરસીના હસ્તે સમગ્ર ટુર્નામેન્ટમાં બેસ્ટ બેસ્ટમેન તરીકે ઘોષિત થયેલ યોગેશ પટેલ તેમજ બેસ્ટ બોલર તરીકે ઘોષિત થયેલ દીપક ગામિત તથા મેન ઓફ ધ મેચ અને મેન ઓફ ધ સિરીઝ તરીકે ઘોષિત થયેલ જીતુ પટેલને ટ્રોફી એનાયત કરવામાં આવી હતી આ સાથે ચેમ્પિયન તથા રનર્સ અપ ટીમે હર્ષોલ્લાસથી સંઘ પ્રમુખ કિરીટ પટેલ તેમજ અન્ય હોદ્દેદારોના હસ્તે ટ્રોફી સ્વીકારી હતી ટુર્નામેન્ટમાં શૈલેષ પટેલે છટાદાર કોમેન્ટ્રી આપી હતી બોરિયાના ગ્રાઉન્ડ મેનેજર હિતેશ પટેલ તથા તેમની ટીમે અમ્પાયર તરીકે ઉત્તમ સેવા બજાવી હતી આજ રોજ અલ્લુ બોરિયા ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે સુરત જિલ્લા પ્રાથમિક શિક્ષણ આયોજિત ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવેલું હતું આ ટુર્નામેન્ટમાં સુરત જિલ્લાના તમામ નવ નવો તાલુકાએ ભાગ લીધો હતો અને બે ગ્રાઉન્ડ ઉપર સુંદર મજાના આયોજન બારડોલી તાલુકાએ યજમાન પદે કરવામાં આવેલું હતું આજે ખૂબ જ હસાગર્સી અંતે ઓલપાડ અને મહુવા તાલુકા ફાઇનલમાં આવ્યા હતી તેમાંથી મહુવા તાલુકા ચેમ્પિયન બની અને ઓલપાડ તાલુકા રનર્સઅપ રહી હતી સુરત જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘ હંમેશા આ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન એટલા માટે કરે છે કે શિક્ષકો એકબીજાને નજીક આવે એકબીજાને ઓળખે અને જે સ્કેચમાં કામ કરે છે જે ટેન્શનમાં કામ કરે છે એમાંથી મુક્ત થઈને એક હળવાશનું વાતાવરણ અનુભવે શુભ હેતુથી અમે સુરત જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના આયોજન હેઠળ આ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરતા રહ્યા છે આવનારા દિવસોમાં પણ વોલીબોલ ટુર્નામેન્ટ હોય મહિલા ક્રિકેટ ટુર્નામેન્ટ હોય કે રાજ્ય કક્ષાની ક્રિકેટ ટુર્નામેન્ટમાં પણ સુરત જિલ્લા પ્રાથમિક શિક્ષક ચૂંટણી ટીમ ભાગ લેવાની છે ત્યારે હું સુરત જિલ્લાના તમામ શિક્ષકોને અભિનંદન આપું છું કે સ્પોર્ટ્સના માધ્યમ દ્વારા તેઓ શિક્ષણના યોગદાન આપી રહ્યા છે અને શિક્ષણના સર્વાંગી વિકાસમાં કામ કરી રહ્યા છે ત્યારે સુરત જિલ્લાના તમામ શિક્ષકોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું જીજ્ઞેશ ઠાકોર આર ન્યૂઝ સુરત